નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો શાળાની ઇમારત પડતા બાવીસ વિદ્યાર્થીઓના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો નાઇજીરિયાના ઉત્તર મધ્ય રાજ્યમાં એક શાળાની ઇમારત ધરાશય થતાં બાવીસ વિદ્યાર્થીઓના કરુણ મોત થયા છે. જો કે મિત્રો, મળતી માહિતી મુજબ આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો હજુ પણ સો લોકો કાટમાળ નીચે દટાયેલા છે. તો મિત્રો, બાળકોના ક્લાસ ચાલી રહ્યો હતો ત્યારે આ દુર્ઘટના ઘટી હતી. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો મૃત્યુ પામેલા વિદ્યાર્થીઓની ઉંમર પંદર વર્ષની ઓછી હોવાનું કહેવાય છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ ઘટના સ્થળે રાહત અને બચાવ ટુકડીઓ તૈનાત કરવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.